તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ કેવું રહેશે વાતાવરણ તેને લઈને. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ શિયાળા અને ઉનાળા જેવી મોસમ ચાલી રહી છે. મિત્રો, લાગી રહ્યું છે કે સવારે સવારે અને રાત્રે ઠંડક અને બપોરે ગરમીનો જ્યારે અનુભવ થઈ રહ્યો છે ત્યારે મિત્રો, મિક્સ ઋતુના કારણે લોકોનું આરોગ્ય પણ ખોરવાયું છે. તો મિત્રો, વાત કરવામાં આવી મિક્સ ઋતુમાં ગરમીનો પારો 3થી 4 ડિગ્રી વધે છે. ત્યારે મિત્રો, અમદાવાદનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રીને વટાવી ગયું છે, જ્યારે મિત્રો ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રીને પાર થઈ ગયું છે. તો મિત્રો, આગામી દિવસમાં ગરમીમાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હેલ્મેટ પહેરવા છતાં પણ રૂપિયા 2000નો દંડ થઈ શકે છે જો તમે મિત્રો આ રીતનું પાલન નહીં કરો તો. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ 1998માં ફેરફાર કર્યા છે મિત્રો, જેમાં હેલ્મેટ ન પહેરનાર કે યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારોને રૂપિયા 2000 સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેને ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તમને 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. ત્યારે મિત્રો, એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણ યોગ્ય રીતે પહેરવું પડશે. જો મિત્રો તમે આવું નથી કરતા તો મિત્રો તમારે રૂપિયા 2000 રૂપિયાનું ચલણ ભરવું પડી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે કેન્સરને લઈને મિત્રો મોટા અપડેટ છે. આ મિત્રો મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મહિલાઓના કેન્સરને રસી બહુ ટૂંકા ગાળામાં મળતી થઈ જશે, કારણ કે મિત્રો કેન્દ્રીય આરોગ્ય, પરિવાર કલ્યાણ અને આયુષ રાજ્યમંત્રીએ એવું કહ્યું છે કે આગામી 4-5 મહિનામાં દેશમાં મહિલાઓ માટેની કેન્સર વેક્સિન ઉપલબ્ધ થઈ શકે છે. જોકે મિત્રો, રસી પર સંશોધન લગભગ પૂર્ણ થઈ ગયું છે અને ટ્રાયલ ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો, આગામી 4થી 5 મહિનામાં દેશની મહિલાઓને જે છે તે વેક્સિન કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી શકે છે, જે મિત્રો અહેવાલોના ઉપરથી ખબર મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી. જે આ મિત્રો ભાવનગરની વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે સરકારે વર્ષે 2024-25માં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ચણા માટે પ્રતિ ક્વિન્ટલ 5650 રૂપિયા અને રાયડા માટે 5950 રૂપિયાનો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે તમે આ ટેકાના ભાવની નોંધણી ગ્રામ પંચાયતના વીસી દ્વારા કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે ટેકાના ભાવે જે છે તે આ ખરીદી સરકાર કરશે તેનું તમે વેચી શકો છો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, બહેનો માટે હવે છેલ્લો મોકો. જ્યાં મિત્રો, સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ લાવે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે બજેટમાં રજૂ કરેલ મહિલા સન્માન બચત યોજનામાં રોકાણ કરવા માટે હવે માર્ચ 2025 છેલ્લી તક છે અને આ યોજનામાં મહિલાઓને બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો 2 વર્ષથી આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ 7.5% વ્યાજ મળે છે, જ્યારે મિત્રો ઓછામાં ઓછું રૂપિયા 1000 અને વધુમાં વધુ 2 લાખ રોકાણ કરી શકે છે. એટલે કે મિત્રો, હવે મહિલાઓને આ યોજનાનો લાભ લેવા માટે છેલ્લો મોકો છે, તે યોજનાનો તમે લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મોદી સરકાર લાંબી નહીં ટકે તેવી ભવિષ્યવાણી કોણે કરી છે? આ મિત્રો, વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10 વર્ષથી વધુ સમયથી ભારતના વડાપ્રધાન છે અને મિત્રો, ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી, છતાં તેઓ સહયોગી પક્ષોની સાથે સરકાર ચલાવી રહ્યા છે. ત્યારે મિત્રો, હવે એક જ્યોતિષી વિવેક ત્રિપાઠીએ એક પોસ્ટકાસ્ટમાં આગાહી કરતા કહ્યું છે કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે નહીં, તેમને અધવચ્ચે પદ છોડવું પડશે. અને આથી સવાલો એ પૂછાઈ રહ્યા છે કે શું નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાળ પૂરો કરશે કે નહીં? ત્યારે મિત્રો, હવે તમને શું લાગે છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? તેના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, કૃષિ ક્ષેત્રે હંમેશા મોખરે રહેશે ભારત. જ્યાં મિત્રો, વર્ષ 2028 સુધી ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનું સંકલ્પ મોદી સરકારે લીધું છે. તેના પર ભાર મૂકતા કૃષિ મંત્રીએ કહ્યું છે કે આજે ભારત પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે, જેમાં કૃષિ ક્ષેત્રને મોટી ભૂમિકા ભજવી છે અને ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં પણ કૃષિ ક્ષેત્ર મોખરે રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે ભારત સરકાર દરેક રાજ્ય સરકાર સાથે ભેગા મળીને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે ખૂબ જ ગંભીરતાથી કામ કરી રહી છે અને મિત્રો, આવનાર સમયમાં પણ ભારત જે છે તે કૃષિ ક્ષેત્રે અવ્વલ રહેશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.